2 દિવસ પહેલા ચુનારાવાડ ખાતે કોળી સમાજના આગેવાન ભીખુભાઈ ડાભી તેમની પત્ની સાથે રામનાથ મંદિરે દર્શન કરી પરત આવતા હતા, ત્યારે વિજય દેવીપૂજક સહિતના સાગરીતો રિક્ષા આડી ઉતારી ભીખુભાઈની ધોકા, પાઇપ, તલવારથી હુમલો કરી માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ ચુનારાવાડ વિસ્તારમાં તંગદિલી મચી ગઈ હતી અને વિજય, તેના પુત્રો અને સાગરીતોએ અવારનવાર વિસ્તારમાં આવી વેપારીને મારવાની ધમકી આપી પૈસા પડાવતા હોય છે અને દારૂના ધંધા કરે છે, તેમજ અવારનવાર મહિલાઓને છેડતી કરતા હોય. આજે ચુનારાવાડ વિસ્તારના 200 જેટલા રહેવાસીઓ અને વેપારી મંડળ કમિશનર કચેરીએ આવી એક આવેદનપત્ર આપ્યું હતું અને આવા આવારા તત્વોને કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ભૂપતભાઈ મોહનભાઈ ડાભી છે, ગોંડલ રહું છું અને ગુજરાત ઠાકોર વિકાસ કોળી વિકાસનો નિગમનો વાઇસ ચેરમેન છું. અમારા આ વિસ્તારમાં, ચુનારાવાડ વિસ્તારમાં એક વિજય નામનો ગુંડો કરીને છે, એનો ત્રાસ છે, એની ટોળકીનો, એના કુટુંબનો. અમારા સમાજમાં, કોળી સમાજમાં ગમે ત્યારે ત્રાસ ગુજારે અને અમારો વિસ્તાર છે મોટો, સીધી રીતે જીવવા માગે, જીવવા દેતા નથી. દારૂનો અને જુગારનો ધંધો રાખે. આની પહેલાં અમારા સમાજના બે ખૂન કર્યા હતા અને હજી ચાલુ ચાલુ રહે અને એનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે રાતે બેનું દીકરીના બાવડા પકડતા બીતા નથી. એટલે અમે એસપી સાહેબને અને કમિશનર સાહેબને આવેદનપત્ર આપી અને આ જંગલી માણાને તાત્કાલિક ધરપકડ કરી અને પાસાના કાગળિયા કરવા માટે આવ્યા છે. નહીં કરે તો અમે આમરણ ઉપવાસ ઉપર બેસશું.
શીલાબેન ધર્મેશકુમાર રાઠોડ. અમારા લતામાં એટલો ત્રાસ છે કે વાઘરીનો કોઈ હદ વગરનો, કોઈ બેનું દીકરીઓની છેતરી કરે છે, દારૂ પીન ડિંગલ કરે છે. કોઈ પોલીસ, કોઈ વ્યક્તિ આ લતાની સાર સંભાળ લેતા નથી અને એટલો અમને ત્રાસ છે આ લતામાં કે અમે કોઈ વ્યક્તિને, કોઈ અમારા લતાના કોઈ વ્યક્તિ બધાથી બીવે છે, એટલે કોઈ વ્યક્તિ આગળ હાલીને આનું કોઈ કામ કરતું નથી. એટલે એટલો વાઘરીનો ત્રાસ અમને આવી ગયો છે કે અમે કોઈ પોલીસ આવી અને પોલીસને એટલો રૂપિયો મળે છે એટલે આ પોલીસો પણ એનું કાંઈ કરી શકતા નથી. અને અમારે જો વાર તહેવાર ગમે એવું હોય તો મારા લતામાં કજિયા ચાલુ ને ચાલુ સતત રહે છે. એટલા કજિયા ચાલુ રહે છે કે ટાંકા તોડી નાખે, છોકરાઓ અમારા બીવે છે, એટલો અમને ત્રાસ છે દેવી પૂજકથી. દારૂ જુગાર તો સતત ચાલુ રહે. બેનું દીકરીઓ જાતી હોય એની છેતરી પણ કરે તોય અમારે બોલાયતું નથી, એટલો અમને ત્રાસ છે. એટલે અમારા લતામાં હવે કાંઈક સુધારો થાય અને અમારે કોઈ આગળ વ્યક્તિ આમ હાલીને કોઈ આવો વ્યક્તિ લતાનો સુધારો થાય એવી અમને આશા છે. કમિશનર ઓફિસે આવ્યા છે. હું કામે આવ્યા છે કે આ ભીખુભાઈ અને એની પત્ની બે છે ને મંદિરે જતા હતા અને વાતચીતમાં કાંઈ ગાડીએ ગઈ, એમાં ભીખુભાઈએ ખાલી કાંઈ કીધું, એમાં એ લોકો એને મારવા માંડ્યા અને વાઘરીએ પણ એટલા એ લોકોને માર્યા કે હદ વગરના માર્યા છે. ખેંચી લીધી, ભીખુભાઈના શર્ટ તોડી નાખ્યા, એટલું એ વાઘરીથી અમને ત્રાસ છે. પણ હવે કોઈ વ્યક્તિ આ લતામાં આવી અને આનો સુધારો કરે એવી અમે આશા રાખી છીએ.